સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના કુંતલપુર ગામમાં ગટર રોડ રસ્તા પર અને પેવર બ્લોકની કામગીરીમાં ભ્રષ્ટાચાર કરતાના ગ્રામજનો દ્વારા આક્ષેપો લગાવવામાં આવ્યા છે. ગ્રામજનોએ તંત્રને સવાલ પૂછતા જણાવ્યું હતું કે ગટર યોજના, રસ્તા અને પેવર બ્લોક પાછળ ગ્રામ પંચાયતે લાખો રૂપિયાના ખર્ચો કર્યો, પરંતુ આ રૂપિયા ક્યાં જતા રહ્યા? આ ઉપરાંત વધુમાં તેઓએ જણાવ્યું હતું કે કુંતલપુર ગામમાં પેવર બ્લોક અને પ્રાથમિક સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે. જે રોડ રસ્તાઓ ચોપડે દેખાડ્યા છે અને સરકારની ગ્રાન્ટનો ઉપયોગ કર્યો છે તે આજ દિન સુધી બન્યા નથી. જે પેવર બ્લોકના કામ થયા છે તે પણ અધૂરા કામો છે અને તેની ગ્રાન્ટ પણ પૂરી ચૂકવી દેવામાં આવી છે. તાત્કાલિક ધોરણે યોગ્ય ગુણવત્તાયુક્ત રોડ રસ્તા, ગટર અને પેવર બ્લોકના કામ શરૂ કરવામાં આવે તેવી ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી છે.
ગામની અંદર પથરાળ જગ્યા હોવાના કારણે, અમારા ગામની અંદર વધારે ઢાળ હોવાના કારણે આજ દિન સુધી એક ગટર બનેલ છે. એ ગટર પણ સરકારના અને અમારા ટેક્સના જે પૈસાનો બેફામ વેડફાટ કરવામાં આવ્યો છે અને જે આજ દિન સુધી એ ગટરનો કોઈ પણ ઉપયોગ નથી. એવા અમારા ટેક્સના પૈસાના જે ગ્રાન્ટ ફાળવી છે એને હજી આજ દિન સુધી એળે એનો ઉપયોગ કરેલ છે અને એ ગટરનો કોઈ પણ જાતનો ઉપયોગ થતો નથી. તેમ છતાં આવનાર સમયની અંદર અમારા ગામની અંદર જે કંઈ રોડ બનેલા છે, જે પેવર બ્લોક છે, પેવર બ્લોકનું જે કામ કરવામાં આવેલું છે એ 2023-24ની અંદરનું જે કામ છે, સામાન્ય સભાની અંદર જે લેવામાં આવેલું છે, એ કામની અંદર પેવર બ્લોક કોના પેટમાં ચાલ્યા ગયા એ કાંઈ હજી કોઈને ખબર નથી. એ રસ્તાની અંદર પરસોત્તમભાઈ મિસ્ત્રીના ઘરથી માંડી લિયાના રસ્તા સુધી જે રોડ લખેલો છે તે હકીકતમાં તો એ રસ્તો ખાલી ને ખાલી એનો અડધો પણ નથી બનેલો અને એ રસ્તો બાકી જે નથી બનેલો અને એ અંદર લખાણમાં બોલે છે, તો એ રસ્તાના જે પેવર બ્લોક છે એ કોના પેટમાં ચાલ્યા ગયા અને એ પેવર બ્લોક કોણ ખાઈ ગયું એના માટે થઈ અને તમારા માધ્યમથી હું જણાવવા માગું છું કે આ મસ્ત મોટો એક ભ્રષ્ટાચાર છે અને કુંતલપુર ગામની અંદર આવા તો ઘણા બધા નાના મોટા ભ્રષ્ટાચારો ચાલુ જ છે. એની અંદર કોણ આ બધો ભ્રષ્ટાચાર કરે છે અને ગામને સુવિધા પૂરી પાડવા દેતા નથી.